નમસ્કાર મિત્રો, આપણી ગાડી ઉદયપુરથી નીકળી ગઈ છે અને આપણે પહોંચવાના છીએ સવારમાં ગાંધીનગર. વાગ્યા છે સવારના સાડા છ અને ડીઝલ પુરાવા માટે શામળાજી પાસે ગાડી ઊભી રહી છે. હવે આપણે અહીં ડીઝલ પુરાવશું અને અહીંથી પછી આપણે નીકળીશું ગાંધીનગર. તો આપણી ગાડી ભરાવાનું ચાલુ થશે પંપે અને અહીંથી શામળાજી થઈ, હિંમતનગર થઈને ગાંધીનગર હાઈવે. તો હવે આપણે ડીઝલ માપશું. દરબાર કાકા ડીઝલ માપે છે. કેટલું છે ખનીજી?
બે અંગે.
હમ નાખી ગયો ભાઈ, ડીઝલ નાખજો. નમસ્કાર મિત્રો, આપણે પહોંચી ગયા છીએ ગાંધીનગર ને આઈસરને પાર્ક કરી દીધું છે, કારણ કે આપણું આઈસર જે છે એ પાંચ વાગ્યા પહેલા ઉતરે એમ છે નહીં. જમાભાઈ, કેમ નથી ઉતરે એમ?
હા. પ્રસંગ છે, બે લગ્ન છે.
લગ્ન છે એટલે આપણે એક જગ્યાએ નાવા જઈએ છીએ પેન્ટ યુઝમાં વીસ રૂપિયા દઈને ને નાહી ધોઈને પછી પાછા મુલાકાત લઈશું. અત્યારે આપણે ઓલરેડી ગાંધીનગર પહોંચી ગયા છીએ, જોઈ શકો છો. અને ગાંધીનગરમાં પટેલભાઈ.
બોલો ભાઈ.
શું કરવાનું છે? આઈસર તો ઉતરવા માંડ્યું છે.
હા.
ક્યારે ગોઠવીશું?
તો આ ઉતરી જાય ગોઠવી દેવાનું હોય.
ખબર પડી જાય. કેમ લાગે?
બે માવા ખાઈ લો, હવાર શું પડે?
હે?
બે માવા મસાલા ખાઈ લો, હવાર શું પડે?
તો આપણું આઈસર અડધું ઉતરી ગયું છે અને ગાંધીનગર કાલે એક્ઝિબિશન આપણું ચાલુ છે સત્કાર રેસ્ટોરન્ટમાં. અને તમે મિત્રો જોઈ શકો છો કે એટલો સામાન આવી ગયો છે અને હવે સામાન બીજો ઉતરે છે. તો કાલે બધા આવી જજો ગાંધીનગરમાં, કોઈને કાંઈ ખરીદી કરવી હોય તો.